હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સવારે હું નાહી ધોઈ અને આપણે રેડી થઈ ગયા હતા. અહીંયા પછી નાના નાના છોડવાઓને પાણી પીવડાવી દીધું. આજે મોગરાના સરસ ફૂલ ખીલ્યા હતા, એટલે થોડા ફૂલ આપણે ભગવાનને ચડાવી દીધા હતા. અને પછી આપણે ભગવાનની આરતી કરી દીધી. આરતી કરી અને પછી આપણને લાગી હતી ભૂખ, એટલે આપણે ફટાફટ પરોઠાનો લોટ બાંધી દીધો હતો, કારણ કે આપણે બનાવવાનો હતો પરોઠો. એટલે પછી લોટ મેં બાંધી દીધો સરસ બરાબર. અને પછી આપણે રાતના જમવા માટે પણ જે વટાણા હતા એ પલાળી દીધા અને અહીંયા પછી મમરા વઘારી દીધા હતા. એક બાજુ મેં મમરા વઘાર્યા અને બીજી બાજુ પણ મેં મૂકી દીધી હતી ચા. તો ચા આપણી એક બાજુ ઉકળતી હતી અને જોડે જોડે પછી મમરા વઘારી અને અહીંયા આપણે બનાવી દીધો હતો પરોઠો. મારી જેમ કોણ કોણ પરોઠા અને ચા સવારે નાસ્તામાં ખાય છે, કમેન્ટ જરૂરથી કરજો. અને અહીંયા પછી મેં ચા અને નાસ્તો કરી લીધો અને કાલે અગિયારસનું જે વધ્યું હતું એ પણ થોડું ખાઈ લીધું. અને પછી અહીંયા ધોબીઘાટનું કામ પતાવી દીધું હતું આપણે. અને પછી બપોરે જમવાનું બનાવવાનું હતું, એટલે દાળ ચડાવી દીધી હતી કુકરમાં. દાળ ભાત અને ગવાનું શાક બનાવવાનું હતું, એટલે ગવાનું શાક એક બાજુ ચડવા મૂકી દીધું હતું. આજે રવિવાર હતો એટલે આપણે દાળ ભાત બનાવ્યા છે. બાકી ટિફિનમાં તો રોટલીનું શાક હોય છે, એટલે બપોરે પછી આપણે જમવા બેસી ગયા, દાળ ભાત, શાક, રોટલી. અને બપોરે પછી આપણે ખાધી ઠંડી ઠંડી પેપ્સી. અને પછી આપણે રાતે બપોરે ઉઠીને આવી ગયા અને પછી ફરી આપણે રાતના જમવાની તૈયારી કરી દીધી. અહીંયા રગડો બનાવી દીધો, તીખું પાણી, મીઠું પાણી અને પાણીપુરી બનાવી હતી અને ભેળ બનાવવાની હતી, એટલે આપણે એ તૈયાર કરી દીધી. અહીંયા બનાવી દીધી ભેળ. તો મિત્રો, આવજો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.